હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડીવાડી ગામમાં બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે, જેમાં ગામના રહીશો દ્વારા જે સંચાલન કરે છે તેઓ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે જે દાનપેટીમાં જે દાન આવે છે તે તેમના દ્વારા લઈ લેવામાં આવ્યું છે. આ સંચાલકો પર ગામ દ્વારા, ગામના રહીશો દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે, પરંતુ જીતુભાઈ પટેલ, રણછોડભાઈ પટેલ, લાલ લાલાભાઈ કિરટભાઈ કે જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે તદ્દન ખોટા છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું. જીતુભાઈ અને રણછોડભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે અમારા પાસે બળિયાદેવ ભગવાન મહારાજનું જે આ મંદિર છે તેમાં જ રસોડું બનાવવાનું, ભંડારાનું તેના પૈસા ચેક દ્વારા રણછોડભાઈ દ્વારા આપવામાં આવ્યા છે. તમામ જે કામકાજ છે તે કરવામાં આવે છે. મંદિરના ટ્રસ્ટી રણછોડભાઈ, જીતુભાઈ આ લોકોને જે જે રીતે લોકોએ કઈ જે દાન પેટીમાં તાળું તોડ્યું એ ગામ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે તે તદ્દન ખોટા છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું. સયાજીગંજ પોલીસ સ્ટેશન જે કમલેશભાઈ પડિયાર અને તેમના પર અને જે ગામવાળા લોકો દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમના પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે આ તમામ લોકો, જે ગામવાસીઓ આક્ષેપ કરી રહ્યા છે તે તદ્દન પાયા વિહોણા અને તદ્દન ખોટા છે.
ડાકોર મંદિર છે, બધા મોટા મોટા મંદિરો છે, તો અહીંયા આગળ બી આવી રીતે દાનપેટી ખુલતી હોય છે. તો કે ડાકોર ગામવાળા કે બધા જે જે હોય, ડાકોર છે, દ્વારકા છે, રામેશ્વરમ છે, બધે જ કે આખા દ્વારકાને, ડાકોરને, રામેશ્વરમ ગામવાળા પબ્લિકને ભેગી કરીને મંદિરની પેટી નથી ખુલતી. મંદિરના જે ટ્રસ્ટીઓ હોય, વહીવટ કરતા હોય, એ લોકો જ ખોલે છે, બરાબર છે? એટલે કે ગામ ભેગું કરવાની એમાં જરૂર નથી, બરાબર? મારે આટલું જ કહેવું છે, બીજું કશું નહીં.
અને એ લોકો બી ગામવાળા બી પહેલા જે હતા ટ્રસ્ટી, એ બી એમની જાતે ખોલીને પૈસા કાઢતા જ તો અમે કોઈ એવું ઓબ્જેક્શન નતું ઉઠાવ્યું, બરાબર? અત્યારે એ લોકો એવું ઓબ્જેક્શન ઉઠાવે છે કે તોડ્યા છે તારા, તોડ્યા તો છે જ નહીં તારા અમે.
પેટી ખોલેલી છે,
અને એવું કે છે કે રસોઈયાને અમારે પૈસા લાવવા પર રસોઈયા તો ઓલરેડી અમારે ચેક તો આપી દીધા છે.
મંદિર મંદિર તરફથી ચેક આપેલો છે.
હા.
જીતુભાઈનું નામ લે છે. પેલા આ બધા સારા હતા, બધું કામ કરતા હતા. અત્યારે આ લોકો જરીક મંદિર માટે થયું છે, બધાને ખરાબ કરે છે. એ લોકોને કોઈ વીક પોઈન્ટ મળતું નથી એટલે ખાલી ખોટું નામ બદનામ કરે છે કે ચોર છે આ લોકો.
અને સાથે હરેક વખત.
અને મંદિર ઉપર કોઈ દાડા કોઈએ ફ્લેટ બનાવ્યું છે તો આ લોકો રેન્ટ પર આપશે? જુઠ્ઠું કહે છે કે મંદિર પર ફ્લેટ બનાવશે. તમે ગાંડે વ્યક્તિ હોય એને ખબર છે કે મંદિર પર કોઈ ફ્લેટ બનાવતું નહીં, પણ આ લોકોનું ખોટું નામ બગાડે છે. અને બધા વડીવાડીના બૈરીઓ છે મળીને શું કહે કે જઈને તમે લોકો, તમે સોસાયટીમાં કોઈને જોયું બોલ રમતા? ગ્રાઉન્ડ બનેલું છે વડીવાડીનું, એમાં જઈને રમો. મોટા મોટા છોકરાઓ, ગમે તે છોકરાઓ સવારથી ચાલુ થાય ને અમારા ગેટની આગળ જ રમે. અમને કેટલી હેરાની થાય, બોલ વાગે, ઘરમાં જાય. અને અમે કહીએ ને તો એમની મમ્મીઓ શું કે ખબર, જે થશે અમે જોઈ લઈશું, તમે ત્યાં જ રમો. એટલું હેરાનગતિ અમારે. અને અમારો છોકરાઓ રમવા જાય ને તો એને મારે ને ગાલી આપે, કોઈ અમે કોઈ દિવસ કમ્પ્લેન નહીં કરી. અને અત્યારે સવારથી બધા છોકરાઓને મારા દરવાજાની આગળ આમ જ મોકલી દે તો અમારે શું કરવાનું હવે?
હવે આ જે બળિયાદેવ મહારાજનું મંદિર છે એ છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં અમે જે આઠ દસ જણ હતા એ લોકોએ ભેગા થઈને આ મંદિર બનાવેલું.
બરાબર, એને પ્રાઇવેટ પ્લોટમાં બનેલું છે. એનો વહીવટ અમે ત્યારથી જ કરતા આવેલા છે. અત્યારે બી અમે વહીવટ અમે જ કરીએ છીએ. હવે ગલ્લાની અંદર જે એવું કહેતા હોય કે ગલ્લો તોડી ગયા, ચોરી ગયા, તો બિલકુલ ખોટી વાત છે. એનું કારણ છે કે એ અમારે વહીવટીઓને જ ગલ્લો ખોલવાનો, મૂકવાનો જે બી છે એ અધિકાર અમારા જે વહીવટો છે એ લોકો જ કરે છે. અને આ બારામાં, ગલ્લા બારામાં એ લોકોને બોલવાનો કોઈ રાઈટ નહીં. છતાંય એ લોકોએ ગલ્લો ચોર્યો, ચોરી ગયો, ચોર ચોર બધાને કહ્યા, એ કયા આધારે કહ્યું? અને જેટલા બી એ લોકો જે આવેલા એમને પોતાને આનો વહીવટ જોઈએ છે, કેમ કે મંદિરમાં પૈસો દેખાયો છે. આ પૈસાના કારણે એમને વહીવટ જોઈએ છે. હવે હવે જે બીજું મંદિર છે અહીં આગળ, જે ત્રીસ વર્ષથી પ્રાઇવેટ ચાલી રહ્યું છે અને પોતાનું ઘર ચલાવતા હોય એવું લાગે છે, એમાં એમને નહીં દેખાતું, કેમ કે એ એમના જ છે.
જે ભંડારો કર્યો હતો એ ભંડારા તમને પરમિશન લીધી તમારા જોડે?
આ જે ભંડા ભંડારાની અંદર અમારા ટ્રસ્ટીઓને પૂછ્યા વગર, એમને બિલકુલ સંમતિ વગર આ ભંડારો કર્યો, પહેલી વાત. બીજું, એમને બહારથી પિસ્તાલીસ હજારથી પચાસ હજાર રૂપિયાની આજુબાજુ ઉઘરાયા, જેનો કોઈ હિસાબ નહીં. ત્રીજું કે દરેક જે વસ્તુઓ આવેલી છે એ બહારથી ફ્રીમાં આવેલી છે પબ્લિકની, અને એમને એ દિવસે ભંડારો કર્યો એ દિવસે બીજે દિવસે વધ્યું એ એમને પ્રાઇવેટ ખાધું પાછું. એટલે આ ભંડારો એ એક બિઝનેસ બની ગયો. પૈસા, લોકોના પૈસાથી વસ્તુ લેવાની અને પછી આપણે ખાઈ પીને એશ કરવાનું. અચ્છા, ભંડારાની અંદર કોઈ ગરીબો બરીબો નહીં આવતા, એ કદાચ ગામવાળા હોય કે એમના સગાવાલા હોય, બહારની પબ્લિક કોઈ એવી હોતી નહીં. એટલે આ એમના એમના રોટલા શેકી લેવાનો ધંધો છે, બીજું કંઈ છે નહીં.
એ લોકોના તમારા ઉપર આક્ષેપ પણ કરવામાં આવ્યા છે,
આક્ષેપ પ્રૂવ કરી બતાવે. મેં એમને કહ્યું કે તમે પ્રૂવ કરી બતાવો આક્ષેપ કમ્પ્લીટ. એમને પ્રૂવ કરવાની એવી તાકાત નહીં, કેમ કે મારું કોઈ કામ ખોટું નહીં. તમે જુઓ, આખી આ ફાઇલ મેં તમને બતાવી કે આ પેપર્સ જે છે મારું એ બધું જ મેં પોલીસ સ્ટેશનમાં બી બતાવી જોયા પીઆઈ સાહેબને કે આ પેપર ખોટા, બોલો, આખી ચેકબુકથી માંડી બધું, આના દરેક પેમેન્ટ આનું ચેકથી થાય છે. અત્યાર બે હજાર પંદર પછી અત્યાર સુધી અમે પ્રાઇવેટ પૈસા કર્યા, પણ આ લોકોને એટલા બધા પૈસા ખાતામાં દેખાય એટલે એમને પૈસા જોઈએ છે. હવે
તો તમારા ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે, કાયદેસર કાર્યવાહી કઈ તમે કરશો?
આક્ષેપ બિલકુલ, હા, એ કાયદેસર કાર્યવાહી માટે અમે તૈયારી ચા તપાસી રહ્યા છે કે કાયદેસર કાર્યવાહી કઈ રીતે કરવી. અને જે આ ભંડારાના આ લોકોએ જે પૈસા પૈસા લીધા છે, અગર એનો હિસાબ નહીં આલે તો એ મેટર કોર્ટમાં લઈ જવામાં આવશે અને કોર્ટ થ્રુ એમની જોડે વસૂલ કરવામાં આવશે.
પોલીસ દ્વારા તમારા ઉપર પણ એકસો એકાવન કરવામાં આવી છે.
એ એકસો એકાવન પોલીસને જો ફરિયાદ મળી હોય તો કદાચ મારી પર કરે એકસો એકાવન. એ કાયદો કાયદાનું કામ કરે છે, જે પ્રૂવ કરવાનું છે એ કોર્ટમાં કરીશ, એ સિવાય એમાં બીજું કશું છે નહીં. આ લોકો પૈસા ભંડારાને એકચ્યુઅલમાં બિઝનેસ કર્યો. મહિનામાં ચાર પાંચ ભંડારા કોઈ જગ્યાએ જોયા છે? એમાં કોઈ ગરીબો ખાતા નહીં, કોઈ અનાથ આશ્રમવાળા ખાતા નહીં, કોઈ રોડ પર સૂઈ રહેવાવાળાને તમે પૂરું પાડતા નહીં. તમે પોતે જ પોતે ભરો છો, બીજેથી લઈ આવો છો, બસ આ જ તમારો ધંધો છે. મંદિરોના પૈસા લોકો દસ પૈસા, પચાસ પૈસા, રૂપિયો મૂકતા હોય છે, એ મંદિર કે સમાજના કલ્યાણ માટે મૂકતા હોય છે, તમારા પોતાના કે મારા કલ્યાણ માટે નહીં.
એટલે એનો ટોટલી બધો પૈસા બધા દુરુપયોગ થવા માંડ્યો છે.
વિસ્તારમાં શું બનાવ બન્યો હતો તમારા?
મારું નામ સિસોદિયા કનુભાઈ બેચરભાઈ છે, ઉર્ફે લાલો. હું દૂધનો ધંધો કરું છું. આ મંદિરમાં અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી વહીવટ કરીએ છીએ અને ગલ્લો અમે રેગ્યુલર ખોલીએ છીએ, છ આઠ મહિને, વર્ષે. અમે વર્ષોથી ખોલતા આવ્યા છે અને છોકરાઓ જોડે પૈસા ગણાવીએ છીએ અને છોકરાઓ પૈસા ગણીને સહી કરે છે. એ પૈસા હવે કાલે શું થયું કે ભંડારો અમને પૂછ્યા વગર કર્યો છે. અમે મંદિરના ટ્રસ્ટીઓ છે, અમારી પરમિશન લીધા વગર કર્યો છે, પરમિશન લીધા વગર કર્યો છે. પ્લસ છે ને પૈસા અમને પૂછ્યા વગર ઉઘરાયા છે અને અમે આપ્યા બી છે એમને, એવું નહીં કે નહીં આપ્યા. અમે પોતે મારા છોકરાએ બી આપ્યા છે. અમે અમારો દૂધનો ધંધો છે, અમને દૂધનું બી કીધું છે. છતાંય કાલે એવું થયું કે અમે પૈસા ગલ બહાર પેલા હિંમતભાઈ સિંહ ચાવડાના ઘરે ગલ્લો લઈ ગયા ઝઘડાના હિસાબથી. બહાર બેસીને જ પૈસા ગણતા હતા. એમાં એક પ્રિતેશ જારિયા, એનું નામ શું નામ પ્રિતેશ ને, પ્રિતેશ જારિયા, પછી ધવલ માલી, બીજું કોણ, રાજા રાજા, પછી બધા પાંચસો છસો જણનું ટોળું આવ્યું. એમાં નિલેશ નિલેશ સોલંકી, એને મને લાફો માર્યો. પછી પેલો મિતેશ ચાવડા, એને લાફો માર્યો. આ નારાયણ નારાયણભાઈ ચાવાળાએ લાફો, આ સેવસળવાળાએ લાફો.
શા માટે તમને લાફો માર્યો?
એમને અંગત અદાવત મારી તો કંઈ છે નહીં, પણ છતાંય મને માર્યો. હવે કયા હિસાબથી મારે મને ખબર નહીં.
એ વિષયમાં તમે કઈ પોલીસ પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કીધી તો એમને એવું કીધું આટલી બધી ફરિયાદ છે તો પછી કરવાની જરૂર નથી. પછી અમે પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવવા ગયા તો મુકેશ પડિયાર મારા ઘેર મારા વાઈફને ધમકી આપતો હતો અને ઘર હળગાવી દેવાની ધમકી આપતો હતો. એ અત્યારે અમે સાહેબને કીધું કે આટલી બધી ફરિયાદ થઈ છે, કંઈ કરવાની જરૂર નહીં, એમાં અમે કરીશું. એટલે અમે યોગ્ય તપાસ થવી જોઈએ. અને મુકેશ પડિયાર માથાભારે તત્વ છે. આ બધા જેટલા બી નામ આપું છું બધા માથાભારે તત્વ છે અને ગમે ત્યારે મારા જીવને જોખમ છે. એટલે આ તાત્કાલિક ધોરણે પોલીસ કાર્યવાહી થવી જોઈએ, તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. અને મીડિયામાં બી અમે કંઈ ખોટું કરતા નહીં. મારો દૂધનો ધંધો છે, રિટર્ન ફાઇલ કરું છું. મારું નામ સિસોદિયા કનુભાઈ બેચરભાઈ.
જીતેન્દ્ર બચુભાઈ છે. મારે રહેવાનું Vadodara સેન્ટર મોલની પાછળ નૂતન ભારત બે નંબરમાં મારી ઓફિસ છે. મારું નામ, ફર્મનું નામ છે ધ્રુવી કન્સ્ટ્રક્શન. ત્રણ નંબરમાં મારે રહેવાનું છે. ગઈકાલ રોજના રાત રાત્રે જે બનાવ બનેલો હતો બળિયાદેવના મંદિરે, ત્યાં આગળ મને જાણવા મળેલું કે મારા મોટા ભાઈ રણછોડ કાળીદાસ પટેલને પાંચસોથી છસો જણાના વડીવાડી ગામના લોકોએ ટોળાએ ઘેરી વળ્યા હતા. હું જમવા બેઠો એ દરમિયાન મને સમાચાર મારી ભાભીએ ફોન કર્યો કે આવું છે, એટલે હું તુરંત ત્યાં જગ્યા પર ગતો રહ્યો. એ સમયગાળાની અંદર ધીરે ધીરે બધો મામલો થાળે પડ્યો. ત્યાર પછી મારા વિરુદ્ધની અંદર એક વડીવાડી ગામની અંદર કમલેશ સોમાભાઈ પડિયાર ઉર્ફે રાજા જે સ્ટેટમેન્ટ આપેલું છે કે ભાઈ કિરીટભાઈ ચંદુભાઈ પટેલ પોલિટિકલ પોલિટિકલ પર્સન છે, જીતુ પટેલ જે છે એ બે નંબરના ધંધા કરે છે અને પોલીસને ભરણ આપે છે. મારા કોઈ જાત કોઈ પણ જાતના બે નંબરના ધંધા નથી, મારી પર ખોટા આક્ષેપો કરે છે. મારું પોતાનું ધ્રુવી કન્સ્ટ્રક્શન છે, હું પોતે રિટર્ન ફાઇલ કરું છું, બધી રીતે સારા હું જેન્યુઅલ ફેમિલીમાં રહું છું, બરાબર છે. અને મારે કોઈ પણ જાતના વાદ વિવાદમાં આજ સુધી પડ્યો નથી, પણ જ્યારે જ્યારે આ લોકો બધા ભેગા થાય છે પોતાના ગ્રુપ બનાવ્યું છે અને આ ગ્રુપની અંદર દારૂ પી અને પાંચસોથી ટોરાનું ટોરા કરી અને બધાને ગેરમાર્ગે દોરી અને ખોટા ખોટા આક્ષેપો કરી અને આ રીતે સોશિયલ Media થ્રુ ખોટી રીતે ગેરમાર્ગે બધું આ કરી રહ્યા છે.
અમારી માંગ એવું છે કે આની યોગ્ય તપાસ થવી જોઈએ. અમારી જોડે બધા એવિડન્સથી માંડીને બધું જ છે ક્લિયર કટ. અમે કોઈ પણ બીજી વસ્તુ કે આ જે ભંડારો જે લોકોએ કર્યો હતો એ આ મંદિરની અંદર ટ્રસ્ટની અંદર કોઈ જગ્યાએ ટ્રસ્ટમાં એમનું નામ નથી, તે છતાંય ટ્રસ્ટીઓ એમનો કોઈ વિરોધ કરેલો નથી. બીજી વસ્તુ, આ આ જે ભંડારો થયો એની અંદર જે પૈસા ઉઘરાયા એ ભંડા એ કોઈ પણ જાતના ટ્રસ્ટીઓ એમની જોડેથી માગ્યા નથી, કશું જ નહીં. ત્રીજા નંબર અંદર એવું છે કે જે રસોઈયા પપ્પુભાઈ કરીને છે એનું જે બાવીસ હજાર રૂપિયાનું જે પેમેન્ટ હતું એ રણછોડભાઈ જે ટ્રસ્ટી છે એમને પોતે ચેક દ્વારા પૈસા ચૂકવેલા છે અને આ બધા એવું કહે છે કે પૈસા મળેલા નથી. એ એકદમ તદ્દન ખોટી અને વાહિયાત વાત છે આની અંદર. એટલે મારું નામ જીતેન્દ્ર બચુભાઈ પટેલ ઉર્ફે જીતુ. આ મારી જે છે તમને એ રિયલ સ્ટોરી છે અને આ હકીકત જે છે મેં તમને, અને આનું યોગ્ય તપાસ હું તો કહું છું Media દ્વારા બી થવી જોઈએ, પોલીસ દ્વારા બી થવી જોઈએ અને યોગ્ય તપાસ થવી જ જોઈએ.